નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. ગુજરાત પ્રદેશ ભાજપ આયોજિત મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાન એસઆઈઆર અંતર્ગત ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માજી, પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજીની વિર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આજરોજ જિલ્લા ભાજપ વિધાનસભા કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યશાળાની અંદર મતદાર સુધારણા અંગે વિવિધ પ્રકારના સૂચનો અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉપસ્થિત વક્તાઓ દ્વારા આ અભિયાન ખૂબ જ મહત્વનું હોય અને સંગઠનલક્ષી હોય તે અંગે પણ વિસ્તૃત સમજણ અને માહિતી ઉપસ્થિત કાર્યકર્તાઓને આપવામાં આવી હતી. આ અવસરે કાર્યશાળાના પ્રવક્તા શ્રી અનિલભાઈ ગોહિલ, અમરેલી જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી અતુલભાઈ કાનાણી, ગુજરાત પ્રદેશ બક્ષી મોરચાના મહામંત્રી મયુરભાઈ માંજરિયા, પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ શ્રી મનીષભાઈ સંઘાણી, અમરેલી જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ ધોરજિયા સહિતના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન શિસ્તબદ્ધ રીતે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા આગામી દિવસોમાં ચાલી રહેલી આ વિશેષ મતદાર સુધારણી યાદીની અંદર તન મન ધનથી સહકાર આપી અને લોકોને ખૂબ જ ઉપયોગી થઈ શકે તે રીતનું કાર્ય કરવાનું પણ વક્તાઓ દ્વારા ઉપસ્થિત કાર્યકર્તાઓને આહવાન કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, savarkundla Raftaar, Farooq Bilakhiya, Amreli.